નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Dhasa જંકશન કન્યા શાળામાં ચાલતી એસ.પી.સી. પ્રવૃત્તિમાં રાજ્ય સરકારના શીડ્યુલ મુજબ ફરજિયાત કરવાના થતાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બે જાહેર રજાઓ અને એક અડધા દિવસ એટલે કે તારીખ ચૌદ, પંદર, સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આ કેમ્પનું આયોજન થયું. કેમ્પ પરિસરને કેડેટ્સો દ્વારા સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે ઢસાને જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે અને પ્રસિદ્ધ કવિ, લેખક, વિવેચક, આદર્શ વક્તા એવા મનહરભાઈ ત્રિવેદીને વિશિષ્ટ વ્યક્તિ તરીકે આમંત્રિત કરવામાં આવેલ. તેમની સાથે Dhasa ગામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. મનહરભાઈએ વાંચનની ટેવ વિકસાવવા માટેની રીતો અને સલાહ આપી હતી તથા કેડેટસોને સરળ શૈલીમાં પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. કેડેટસોને ભણાવવામાં આવતા કવિના કાવ્યનું જ્ઞાન કર્યું હતું અને ઘણા બધા પ્રશ્નો પૂછીને માહિતી મેળવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેડેટસોએ જ કરેલ હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. બધાએ સાથે નાસ્તો કર્યો હતો. બીજા દિવસે વર્ગમાં પ્રાર્થના કરીને સ્વીકારવામાં અવરોધ પરિબળો વિશે ચર્ચા કરીને એ પરિબળો યાદી અને એને કઈ રીતે દૂર કરી શકાય તેની ચર્ચા કેડેટસો સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ સમાચાર વાંચન અને સમીક્ષા તેની વિશે વિસ્તૃત જાણકારી સાથે કોઈ સમસ્યા હોય તો તેના સમાધાનની ચર્ચા. ત્યારબાદ સ્વયં શિસ્ત વિષયની સમજ તથા તેની ચર્ચા કરી સ્વયં શિસ્તમાં માનનાર લોકોની યાદી બનાવવામાં આવી હતી. ત્યારબાદ આખરે સુટેવોનું ઘડતર અને પુસ્તક સમીક્ષા તથા રોલ પ્લે, પરેડ, ગૃહકાર્ય, પોતપોતાના વિભાગનું સુશોભન કરવામાં, વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં અને ધીંગામસ્તી કરવામાં દિવસ પસાર થઈ ગયો તેની ખબર ના રહી. ત્રીજા દિવસે સવારના પ્રાર્થના બાદ ઇકબાલ ફિલ્મનું નિદર્શન અને તેના વિશે ચર્ચા, બોધ અને પ્રશ્નોત્તરી કરવામાં આવી. ત્યારબાદ સ્વયં પાઠ બનાવવામાં આવ્યો. બધાએ આગલા દિવસે આયોજન મુજબ બધી રસોઈનું કાચું સીધું લાવેલ હતા. અલગ અલગ પાંચ ગ્રુપમાં રસોઈ બનાવવાની હતી. બધાએ અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી. ભાવ અને ચાહનાથી બનાવેલ ભોજનની મીઠાશ બેહદ હતી. કેડેટસોના ઘણા વાલીઓ કેમ્પ પરિસરની મુલાકાતે આવ્યા હતા અને બધી પ્રવૃત્તિઓ તથા કેમ્પનો માહોલ જોઈને હરખાઈ ગયા હતા. સાથે પોતાની વહાલસોયી દીકરીની આવડતને ખીલવવા બદલ સીપીઆઈઓ આભારની વ્યક્ત આભારની લાગણી વ્યક્ત કરેલ હતી. સાંજે ઇન્ડોર રમતો તથા કેમ્પ વિષયના કેડેટ્સ અભિપ્રાય સાથે કેમ્પની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કેમ્પ પરિસરને જૈસે થે કરવામાં આવ્યું હતું અને સંપૂર્ણ સાફ સફાઈ કરીને ગરબા રમીને કેમ્પસની અમિટ છાયાને વાગોળતા વાગોળતા કિલોલ કરતા સૌ છૂટા પડ્યા હતા. કેમ્પની બાળકોમાં અનેક પ્રકારના સદગુણોની ખીલવણી તથા બીજ રોપણ થયું હતું. ત્રીજા દિવસના કેમ્પનું સમગ્ર આયોજન અને સંચાલન સીપીઓ શિક્ષક પ્રવીણભાઈ મકવાણાએ કર્યું હતું. Bureau report Nikunj Bavaliya, Gadhada.
આજરોજ બોટાદ જિલ્લાના Dhasa જંકશન કન્યા શાળાની અંદર આજે રવિવારનો દિવસ છે. અમારી ન્યૂઝ મીડિયાની ટીમ આવીને જોયું તો એસપીસી ટીમ ટૂંકમાં બધા અલગ અલગ રીતે રસોઈ બનાવતા હતા, એ જોયું. તો આ બારામાં તમારું શું કહેવું છે? તમારો પરિચય, નામ જણાવશો.
હું પ્રવીણ મકવાણા, એસપીસી કેડેટ્સની હું અહીંયા મારી શાળામાં ટીમ ચલાવું છું અને એસપીસી ટીમ ચલાવતા હોય એને સીપીઓ કહેવામાં આવે છે, કોમ્યુનિટેડ કોમ્યુનિટેડ પોલીસ ઓફિસર. અને મારે નીચે ચુમ્માલીસ શાળાની દીકરીઓ છે, એ ઇન્ડોર તાલીમ લઈ રહી છે. આઉટડોર તરીકે Dhasa ગામ પોલીસ સ્ટેશનમાંથી રીનાબેન આવે છે અને અમે બંને મિત્રો થઈ અને આ દીકરીઓને ટ્રેન કરી રહ્યા છીએ. એક આદર્શ રાષ્ટ્રના ઘડતરનો એનામાં નાનપણથી જ બીજ રોપાય એ આ પ્રવૃત્તિનો મુખ્ય આશય છે. એ સિવાય બહુ હેતુક પ્રવૃત્તિ છે આ, જેમાં રાજ્ય સરકારમાંથી રાજ્યના આ એસપીસી પ્રવૃત્તિના નોડલ અધિકારી શ્રી હસમુખ પટેલ સાહેબના માર્ગદર્શન મુજબ ત્રણ દિવસનો કેમ્પ રાખવાનો હોય છે. અત્યારે હજુ બીજો પણ એક ત્રણ દિવસનો આવશે. આ પ્રથમ ત્રિદિવસીય કેમ્પ છે, બિન નિવાસી. એમાં બાળકો સવારે આવે અને સાંજે જતા રહે. ગઈકાલે એક દિવસ પૂરો કર્યો, આજ બીજો દિવસ છે. આવી રીતે અમે ત્રણ દિવસ અમે કેમ્પ કરવાના. આજ બીજો દિવસ છે. બાળકોએ સમગ્ર આખો હોલ ડેકોરેશન ડેકોરેટ કર્યો છે. પોતાનું જે કેમ્પનું પરિસર છે એ ખૂબ સુંદર રીતે શણગાર્યું છે. બાળકો ગ્રામ્ય જીવન ઉપર, મારે એક મોડ્યુલ આવે છે વાંચન ટેવ, તો વાંચન ટેવ ઉપર પુસ્તકાલય બનાવ્યું છે. તો અલગ અલગ પ્રવૃત્તિઓ આજે બાળકો રસોઈ બનાવી રહ્યા છે, સ્વયં પાક. અલગ અલગ મેં પાંચ ગ્રુપ બનાવ્યા છે, એ લોકો ગ્રુપમાં કામ કરી રહ્યા છે. કોઈ આખા રીંગણાનું શાક બનાવી રહ્યું છે, કોઈ કાજુ ગાંઠિયાનું બનાવી રહ્યું છે, કોઈ મગની વડી બનાવી રહ્યું છે. તો અલગ અલગ શાક બનાવે છે, કોઈ બાજરીના રોટલા બનાવે છે, કોઈ દૂધપાકમાંથી કોઈ ખીર, દૂધમાંથી પેંડા બનાવી રહ્યા છે. તો અલગ અલગ એ પોતે શીખે છે કે કઈ રીતે બનાવવું. ગઈકાલે એ લોકોએ ઘેર જઈ અને ઘણી બધી તૈયારી કરી છે આના માટે. તો એક કહેવાય ને મૂલ્યલક્ષી શિક્ષણ, પોતે કોઠાસૂઝ પોતાના જે આવડતો છે એ આવડતોને બહાર લાવી. અહીંયા કોઈ પ્રકારના ભેદભાવ વિના, ઊંચ નીચના ભેદભાવ નહીં, અને સમ માત્ર માણસ માત્ર માનવતાથી કામ કરી રહ્યા છે એકબીજા હળી મળીને. એક ટીમ ભાવના એમનામાં જાગી છે અને સરસ મજાની ટીમ વર્ક કરી રહ્યા છે. આજે શેડ શણગારાય એમાં પણ પાંચે પાંચ ગ્રુપો પોતપોતાનું પ્રેઝન્ટેશન હમણાં કરશે મારી પાસે. ભોજન બની જાય એ લોકો જમ રસોઈ પછી રસોઈ પણ મારી પાસે લઈને આવશે પાંચે પાંચ ગ્રુપમાં, અને પછી એમાંથી એ લોકોની સારામાં સારી વસ્તુ છે એ હું ચોઈસ કરીશ. તો બધાને આ રીતે બે દિવસથી કેમ્પ ચાલે છે. ગઈકાલે મેં વ્યક્તિ વિશેષ તરીકે એક અમારા પ્રોજ કાર્યક્રમમાં હતું બોલાવવાનું, તો એમાં અમે મનોહરભાઈ ત્રિવેદી, જાણીતા કવિશ્રી, બહુ ખ્યાતનામ લેખક પણ, અને ઢસાના જ માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે જેની કર્મભૂમિ બનાવી છે Dhasa, અને હાલમાં ઢસામાં જ રહે છે, એમને અમે આમંત્રિત કર્યા હતા. સાથે Dhasa પીઆઈ શ્રી રાઠોડ સાહેબ પણ ઉપસ્થિત હતા. એ સિવાય એસપીસી કેડેટ્સ અને એમના ઘણી મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત હતા. ત્રિવેદી સાહેબે ખૂબ જ વાંચન ટેવ બાળકમાં કઈ રીતે વિકસે, એ સિવાય મોટિવેશનલ વાત અને ખૂબ પોતાના જીવન ઘડતરની વાત, બાળકોને જીવન ઘડતર કઈ રીતે કરવું, સંઘર્ષોનો સામનો કેમ કરવો, એના વિશે સુંદર મજાની માહિતી આપી. રાઠોડ સાહેબે પણ પ્રેરણાત્મક વાત કરી હતી. તો આવી રીતે મેં ત્રણ દિવસનો આ કેમ્પ છે, શુક્ર, શનિ, રવિ અને સોમ. રવિવાર તો રજા જ હોય. સોમવારે આ વખતે જાહેર રજા છે ઈદે મિલાદની, તો એ રજામાં પણ અમે અહીંયા કેમ્પમાં છીએ, એટલે શાળા બાળકોનું શિક્ષણ કાર્ય પણ બગડે નહીં એ રીતે ખાસ અમે સરકારશ્રીએ આયોજન કરેલું હોય છે અને એમાં અમે એને એ કાર્યક્રમને ફોલો કરીએ છીએ. ત્રણે ત્રણ દિવસ બાળકો અલગ અલગ વસ્તુઓ શીખશે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરશે, રમતો રમશે અને એક સંઘ ભાવના, ટીમ વર્કની થી કામ કરવાની ભાવના, મૂલ્યલક્ષી શિક્ષણ, નૈતિકતા, પ્રામાણિકતા, શરીર સૌષ્ઠવ, કસરત અને મુખ્ય સૌથી વસ્તુ રાષ્ટ્રભાવના, એ આદર્શ રાષ્ટ્રભાવનાનો ગુણ એ અહીંયા કેળવશે.